નમસ્કાર દર્શક મિત્રો, Praja Pankh સચીનના સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે સચીન કૃત્રિમ તળાવ પર શ્રી ગણેશ ઉત્સવ સમિતિ સુરત શહેરની અગત્યની મિટિંગ યોજાઈ હતી. આ પ્રસંગે સમિતિના ઉપપ્રમુખ શ્રી મેહુલ પટેલે માહિતી આપી હતી કે આવતીકાલે તારીખ છ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ આનંદ ચૌદસના પાવન પ્રસંગે જે જે પંડાલમાં વિઘ્નહર્તા શ્રીજીની વિદાય યોજાશે તે તે પંડાલે સચીન પોલીસ અને શ્રી ગણેશ ઉત્સવ સમિતિ સુરત શહેર દ્વારા શુભકામનાઓ આપવામાં આવશે. દાખલા રૂપે વિજય ટેલરના આર કે યુવક મંડળ રાઘા કિશન રેન્સી દેસી પારડી કંડે ખાતે શ્રીજીના ઘરઆંગણે ભવ્ય વિદાય સમારોહનું આયોજન થવાનું છે. આ પ્રસંગે સચીન પોલીસ સ્ટેશનના અધિકારીશ્રીઓ એનપી ગોહિલ સાહેબ, પીઆઈ સચીન પીએન વાઘેલા સાહેબ તથા શ્રી ગણેશ ઉત્સવ સમિતિ સુરત શહેરના ઉપપ્રમુખ શ્રી મેહુલ પટેલ અને અન્ય પદાધિકારીઓ ઉપસ્થિત રહેશે અને મંડળના કાર્યકરોને શુભેચ્છા તથા અભિનંદન પાઠવશે. તમામ ગણેશ મંડળોને ખાસ વિનંતી કરવામાં આવે છે કે જો આપના પંડાલમાં પણ વિદાય સમારોહનું આયોજન કરશો તો કૃપા કરીને પૂર્વ જાણ શ્રી મેહુલ પટેલ નવ આઠ બે ચાર ત્રણ આઠ સાત શૂન્ય ત્રણ છ પર મોબાઈલ કરશો, જેથી કૃત્રિમ તળાવ સચિનથી શ્રી ગણેશ ઉત્સવ સમિતિ સુરત શહેર ઝોન અને સચીન પોલીસ અધિકારીશ્રીઓ આપના પંડાલે પધારી શકે અને આપના કાર્યકરોને પ્રોત્સાહન તથા શાબાશી આપી શકે. મિત્રો, આજે કૃત્રિમ તળાવ પરના મિટિંગ દરમિયાન વિશેષ સૂચના આપવામાં આવી કે તમામ કાર્યકરો કૃત્રિમ તળાવ ખાતે શ્રીજીના વિદાય પ્રસંગે રૂટ પર ગણેશ ભક્તોનું પ્રેમપૂર્વક સ્વાગત કરે, જરૂરી મદદ માટે ખડે પગે તૈયાર રહે અને ટ્રાફિક કંટ્રોલ પર ખાસ ધ્યાન આપે. આ માટે સૌને એક એક કોટી તથા આઈ કાર્ડનું વિતરણ પણ કરવામાં આવ્યું. આજે યોજાયેલી મિટિંગમાં વિશેષ રૂપે સમિતિના સભ્યો ઉપરાંત દીપક ચૌધરી, માજી પ્રમુખ સંગઠન સચીન અને જીઆઈડીસી પોલીસ સંયોજક પ્રશાંત તથા નિર્મલ તેમજ સચીન અને પાલીના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. અંતમાં સૌએ સંકલ્પ કર્યો કે પર્યાવરણનું સંરક્ષણ કરીને ગણેશ વિદાયને ઉત્સવ સાથે સેવા અને સંદેશનો પ્રસંગ બનાવવો.